વિસ્તારમાં એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પોદાર આર્કેડ મોબાઈલ ફોનની દુકાન ચલાવતા દુકાનદારે પોતાની દુકાનના પ્રમોશન માટે રસ્તા ઉપર સ્ટન્ટ કર્યા. ખુલ્લી જીપમાં ગિફ્ટ લેવા જતી વખતે એક યુવતી અકસ્માત નડતા પણ બચી હતી. હાલ તો આ વિડીયો મામલે વરાછા પોલીસે વધુ તપાસ શરૂ કરી દીધી છે. મળતી માહિતી પ્રમાણે પોદાર આર્કેડમાં હેવમોર મોબાઈલ ફોનની દુકાન આવેલી છે. દુકાનના માલિકો દ્વારા તમામ નિયમો નેવે મૂકી દીધા હોય તેવું સ્પષ્ટ અહીંયા પ્રતીત થઈ રહ્યું છે. મોબાઈલ ફોનની દુકાનના પ્રમોશન અને ફોલોઅર્સ વધારવા માટે તેણે જાહેર રસ્તા ઉપર ટ્રાફિક જામ કરી દીધો. ખુલ્લી જીપમાં સ્ટન્ટ કરી લોકોને ગિફ્ટ અપાઈ રહ્યા હતા. હાઈએસ્ટ થીમ ઉપર પ્રમોશનની સાથે કાર અને જીપમાં સ્ટન્ટ પણ કરાયા. જોકે જીપમાં દુકાનના માલિક દ્વારા રસ્તા પર જતા લોકોને ગિફ્ટ પણ અપાઈ. ઓડી કારના બોનેટ પર બેસી અને ઊભા રહી વ્યસ્ત રહેતા વરાછા રોડ પર સ્ટન્ટ કરાયા હતા. જોકે આવા જ ખુલ્લી જીપમાં ગિફ્ટ આપતે સમયે એક યુવતી ગિફ્ટ લેવા જતી સમયે અકસ્માત થતા બચ્યો. હાલ તો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પોલીસે આવા સ્ટન્ટ કરનારાઓને બે કાન પકડાવીને માફી ઘણીવાર મંગાવી ચૂકી છે. જોકે હજી પણ આવા વિડીયો સામે આવ્યા જ કરે છે, ત્યારે હવે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરાય તેવું પણ સ્પષ્ટ થઈ રહ્યું છે. Bureau report, Channel Eye Witness.